સુરતના અમરોલી કોસાડ આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. બાજુની બિલ્ડિંગમાં રહેતા ત્રણ પિતા પુત્ર ઉપર હુમલો કર્યો હતો. અમરોલી કોસાડ આવાસમાં રહેતા સની અતુલ સોલંકી રાબેતા મુજબ 6 વાગ્યે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પો લઈ મોટા વરાછાના રામચોક ખાતે ગયા હતા. રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો ધંધો કરે છે. પિતા પુત્રએ સની અને તેની પત્ની સુમનને ધંધો કરવા આવવાની ના પાડવાની સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, સાથે ઝઘડો પણ કર્યો હતો. ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈ અન્ય ઠેકાણે ધંધો કરી રાતે ઘરે ગયા હતા. રાતે 10:30 વાગ્યાના અરસામાં સની, તેના પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હતા. સનીની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી. દરમિયાન અલ્પેશ તેના પિતા ભૂપત અને નાનો ભાઈ અનિલ તથા ડડુ તલવાર અને ચપ્પુ સાથે ઘરે આવતા જોઈ ચોંકી ગઈ હતી. તુરંત ઘરના સભ્યોને જાણ કરી હતી, જેથી તમામ ઘરની અંદર જ આવીને હુમલો કર્યો હતો, જેમાં પિતાને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આંતરડું બહાર આવી ગયું હતું, જેથી તેનું મોત નીપજ્યું હતું. જ્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે અમરોલી પોલીસે હત્યારાની શોધ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સની મારું નામ છે, દેવી પૂજક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
કેટલા વાગે થયું ને શું કારણસર?
મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.